ખેડા જીલ્લાના nadiadમાં ટાઉન પોલીસ સ્ટેશન સામે આવેલી 18 દુકાનનાં દુકાનદારોને પ્રાંત અધિકારીની કચેરી દ્વારા નોટીસ આપતા તમામ દુકાનદારો ભાડું તથા ટેક્ષ સમયસર ભરવા છતાં દુકાન ખાલી કરવાની નોટીસનો ઉલ્લેખ આપતા ઉચિત ન્યાયની માંગણી કરવામાં.
કાપડિયા.
ગૌરાંગભાઈ, આ 13 દુકાનોને જે નોટિસ આપવામાં આવી છે, તમે પ્રમુખ છો આ વેપારી એસોસિએશનમાં અત્યારે, બરાબર, ભાડુઆત સંગઠનમાં, શું વિરોધ છે તમારો, શું કહેશો?
હાજી, એકચ્યુઅલી અમે આ જગ્યામાં 30 વર્ષથી કાયદેસરના નગરપાલિકાના ભાડુઆતો છીએ. નગરપાલિકાના જે તે સમયના ગિલબર્ટ સાહેબે અમારી પાસે સુખડી લઈ અને અમને આ દુકાનો ભાડે આપી છે. ત્યારથી અમે રેગ્યુલર ભાડું ભરીએ છીએ અને જે તે ટાઈમે નગરપાલિકાએ ભાડું વધારેલું છે એ પણ આપ્યું છે. નામ ટ્રાન્સફરો જે થયા છે એમાં પણ નામ ટ્રાન્સફરની ફી લઈને કરી આપ્યું છે. અને એ પ્રમાણે અમારી દુકાનો ખૂબ જ નાની છે, 40 ચોરસ મીટર એટલે કે 6 બાય 7ની દુકાન છે. સારા ઘરનું બાથરૂમ પણ આનાથી મોટું હોય, છતાં પણ એક આ બહુ જ સારી જગ્યાએ નગરપાલિકાએ કહે ને કે એકદમ હાર્ટ જેવી જગ્યાએ આ દુકાનો બનાવી છે. રેલવે સ્ટેશન, બસ સ્ટેન્ડ સામે પોલીસ સ્ટેશન છે. અમારા બધાનો ધંધો સારો છે. આ દુકાનોમાં પર્ટિક્યુલર વિધવાઓની દુકાનો છે, મોટા વડીલોની દુકાનો છે, અપંગોની દુકાનો છે, જે લોકો રોજનું રોજ આ દુકાનોનો બિઝનેસ કરી અને ખાઈ પીવે છે. ટેક્સ રેગ્યુલર
ગૌરાંગભાઈ, પાલિકાનું એવું કહેવું છે કે આ દુકાન એમની છે, તમે પણ માનો છો કે પાલિકાની દુકાન છે. હવે પાલિકા એવું કહે છે કે ડેવલપમેન્ટ કરવા માટે આ દુકાનો પાછી જોઈએ છે, તો એના માટે તમારું શું કહેવું છે?
ના, અમને નગરપાલિકા તરફથી ખરેખર કોઈ નોટિસ જ નથી મળી કે અમારે ડેવલપ કરવી છે તો તમે જગ્યા ખાલી કરી આપો. અમને આ પહેલી વાર નોટિસ અત્યારે પ્રાંત ઓફિસરે આપી છે, જેમાં અમારા ભાડાની સબ્જેક્ટ કાઢ્યો છે કે તમારું 2023નું ભાડું બાકી છે અને એ તમે આપ્યું નથી એટલે અમારે કબજો જો છે. ખરેખર આ વાત પણ ખોટી છે. 2013માં એ કહે છે કે ભાડાપટ્ટો તમારો પૂરો થઈ ગયો છે. જો 2013નો ભાડાપટ્ટો પૂરો થઈ ગયો હોય તો 2014, 15, 16, 17, 18, 20, 22 સુધી ભાડું કેમનું લીધું નગરપાલિકાએ? અને એથી વધારે અમારું રોકડામાં ભાડું નગરપાલિકા છેલ્લા એક વર્ષથી nadiadની 600 દુકાનોનું લેતી નથી. એટલે અમે લોકોએ પણ આ પર્ટિક્યુલર 13 દુકાનોએ પણ એમને ચેકથી, રજિસ્ટર પોસ્ટથી પૈસા આનો ચેક આપેલો છે, ડ્રાફ્ટથી આપેલા છે, જે nadiad નગરપાલિકાએ વટાવેલ નથી. એ એમનો વાંધો છે. અને આજની તારીખે નગરપાલિકા જે રીતના કહે એ રીતના અમે ભાડું વધારો, ભાડું આપવા અને એડવાન્સ ભાડું આપવા પણ તૈયાર છે. એટલે જે ભાડાના નોટિસો છે એ ખરેખર ગેરકાયદેસર અને ખોટી હેરાનગતિની જ છે.
તો હવે આગળ તમારા દ્વારા શું પગલાં ભરવામાં આવશે આ મામલે?
પાછળ 92 ગુંઠા જમીન છે.
અમારા દ્વારા તો અમને અત્યારે ડેપ્યુટી કલેક્ટર એટલે કે પ્રાંત ઓફિસરની નોટિસ મળી છે અને આ બાબતે અમે કોર્ટમાં પણ ગયેલા છીએ, જે આ કાર્યવાહી નગરપાલિકા દ્વારા ચાલી રહી છે એ માટે. એમાં પણ અમે પ્રાંત ઓફિસરને પાર્ટી બનાવી છે અને નગરપાલિકાની 27 તારીખની જે મુદત છે અમારી, એમાં અમે જાણ કરવાના છે કે ભાઈ
ગૌરાંગભાઈ, કેટલાક લોકોએ આ નગરપાલિકાની દુકાનો છે તેનો બારોબાર સોદો પણ કરી દીધો છે અને ગેરકાયદેસર દુકાનો વેચાઈ પણ છે, તો તમને નથી લાગતું કે આ ખોટું
એવા એક નથી
ના ના, આ વાત
કૃત્ય થયું છે?
એક ને
બહુ અડધી અડધી જેવી છે. nadiad નગરપાલિકા પોતે મારી પાસે કાગળ છે કે 2019માં ટ્રાન્સફર ફી લઈને નામ ટ્રાન્સફર કર્યા છે.
એવા ફોટા તો નથી ને.
જો 2013માં ભાડાપટ્ટો પતી ગયો તો 2019માં નામ ટ્રાન્સફર કેમ ન થાય?
બસ
અને અમારું ભાડું તમે જો 2013માં ભાડાપટ્ટો પૂરો થયો હોય, અને ભાડાપટ્ટો એ નગરપાલિકાની ફરજ છે એને રનિંગ કરવાનો કે જે કોઈ કાર્યવાહી સરકારી કરવાની હોય.
પાછળ બેન
અમે તો નાના અને બહુ ઓછું ભણેલા વેપારીઓ છીએ.
કટ કરો, કટ કરો,
અમારી પાસે જ્યારે ભાડું માગે તમે ભાડું આપીએ છીએ, જીએસટી આપીએ છીએ, ઇન્કમ ટેક્સ આપીએ છીએ અને અમારો નાનો રોજગાર ચલાવીએ છીએ. અમે તો નગરપાલિકાના શુક્રગુજાર છે, ભાજપ સરકારના શુક્રગુજાર છીએ કે ભાઈ અમારો ધંધો ચાલે છે, અમારું જીવન ધોરણ ચાલે છે. બાકી અમે બીજો કોઈ અમને વિરોધ નથી.
એક મિનિટ, પેલું કહેવા.